ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આત્મા જ્ઞાન નથી ત્યાં સુધી બહારના કર્મકાંડની સાધના સર્વે ખોટી છે. આ નરસિંહ મહેતાના ભજનમાં કહ્યું છે, જ્યાં લગી આત્મા તત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. મનુષ્ય તારો દે એમ એળે ગયો, માવઠાની જેમ વરસાદ જૂઠી. શું થયું થાન પૂજા સેવા થકી, શું થયું ઘેર રહી દાન દીધે, શું થયું જટા ભસ્મ લેપન કરે, શું થયું વાળ લોચન કીધે. જ્યાં લગી આત્મા તત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી. શું થયું તપને તીર્થ કીધા થકી, શું થયું માળા ધરી નામ લીધે, શું થયું તિલકને તુલસી ધર્યા થકી, શું થયું ગંગા જળ પાન કીધા થકી, શું થયું વેદવાણી વ્યાકરણ વધે, શું થયું વેરને રંગ જોડે થકી, શું થયું ખટ દર્શન સેવ્યા થકી, શું થયું વર્ણના ભેદ જાણ્યા થકી. એ છે સૌ પ્રપંચ પેટ ભરવા તણા, આત્મા રામ પરિભ્રમને ન જોયો. ભણે નરસૈયો કે તત્વ દર્શન વિના રત્ન ચિતામણી જન્મ ખોયો. તો જુઓ, જીવતા બ્રહ્મજ્ઞાની વિના આત્માનું જ્ઞાન થતું નથી અને જે અજ્ઞાની આખી જિંદગી કર્મકાંડ કરવામાં રહી જાય છે. આ ગીતા અધ્યાય બે તેતાલીસમાં પુરાવો છે. તો જે વાણી ચાર ચાર છે, પરા પછતી મધ્યને વેખરી, તે વાણી વડે જે દેવી દેવતાથી વસ્તુ મળે છે તે નાશવંત છે. આ ગીતા અધ્યાય સાત વીસથી ત્રેવીસમાં પુરાવો છે. તો આ સ્થૂળ શરીરની વેખણી વાણીથી વિષયના શોકને ઝેર સમજીને છોડી દો. જો મુક્તિની મુક્તિ જોઈતી હોય તો તે વિષયને છોડવા જ પડશે. એ વિષય પાંચ છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. જો શબ્દ વિષયનો વિષયના શોખથી હરણ દુઃખી થાય છે, આ સ્પર્શના શોખથી હાથી દુઃખી થાય છે, રૂપના વિષયથી પતંગિયું મરે છે, રસના વિષયથી માછલું મરે છે અને ગંધના વિષયના શોખથી ભમરો મરે છે. તે પશુ પંક્ષીમાં જ્ઞાન નથી, તેથી તેઓ એક એક વિષયના શોખથી મરે છે અને મનુષ્ય જુએ છે છતાં પાંચે વિષયને છોડતો નથી. તો ખોટા પાખંડ છોડી પોતાની ફરજ મુજબના કર્મ કરો. નિરાકાર પ્રભુને ઓળખવા વિના ભક્તિ થતી નથી. તો ભગવાનના કાન નથી છતાં સર્વનું સાંભળે છે. આપણે મનમાં જે વિચારીએ છીએ તે ભગવાન સાંભળે છે. તે ભગવાન બોડા નથી. તેઓ મંદિર મસ્જિદમાં બાંગ પોકારી ખાલી શોર મચાવી બીજાને કેમ હેરાન કરો છો? ભગવાન બોડા નથી, મનમાં બોલો તે સાંભળે. તો બાંગ મારવાનું છોડી દો, પુકારવાનું છોડી દો. તો ઈશ્વર નિરાકાર છે, તેને ઓળખતા નથી, તેથી મુખથી જપી રહ્યા છો તમે નામ. જેનું નામ નથી તેને નિરાકાર કહેવાય છે. તો પથ્થરની મૂર્તિને પૂજવાથી લાભ થતો નથી. જીવતા માતા પિતા વગેરેને પૂજવાથી લાભ થાય છે. જે મનુષ્ય પુણ્ય કે પાપ વગેરે બીજા ભાવો છે તેના કર્મનો નાશ થતો નથી. તો શ્રી કૃષ્ણ કહે છે, બ્રહ્મનિષ્ઠ ગુરુથી મળેલા જ્ઞાનથી પ્રભુનું ચિંતન કરવા કરવાથી કરેલા કર્મનો નાશ થાય છે. સંકલ્પનો નાશ થવાથી ફરી જન્મ થતો નથી. આગળ જ્ઞાની જ્ઞાન લઈને જ્ઞાન જ્ઞાની બન્યા છે. શ્રી રામજીએ વશિષ્ઠ ગુરુ પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું. નચિકેતાએ યમરાજા પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું. જનક રાજાએ યાજ્ઞવલ્ક્ય પાસેથી આત્મા જ્ઞાન લીધું હતું. હે અર્જુન, તે મારી પાસેથી આત્મા જ્ઞાન લીધું છે. તો અખંડ આનંદ જે પોતાનું આત્મા સ્વરૂપનું જ્ઞાન આપી શિષ્યના ત્રણ પ્રકારના દુઃખોનો નાશ કરે છે. તો જુદા જુદા શાસ્ત્રોના શ્લોક ભણતો હોય, જુદા જુદા દેવોની પૂજા કરતો હોય, પણ બ્રહ્મ જ્ઞાન થયા સિવાય હે અર્જુન બધા કાર્ય નિર્થક નકામા છે. કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો, હાથી ઘોડા તથા ગાયોના દાન કરો, પણ મોક્ષ તો બ્રહ્મનિષ્ઠ ગુરુ વિના થવાનો જ નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વાસના વાસનાના વિકાર છે તે છૂટે નહીં ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું નથી. જો ચિત્તને સ્થિર કરવું હોય તો નિરાકાર પ્રભુનું જ ચિતવન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું જ નથી. જ્યાં સુધી વાણીથી આત્મા જ્ઞાન થતું નથી, વેશ જે વાણીથી આત્મા જ્ઞાન થતું નથી, વેશ ધારણ કરવાથી મોક્ષ મળતો નથી, કર્મ કરવાથી મોક્ષ મળતો નથી, આ ભસ્મના લપેડા આમ કરી નાખો તેનાથી મોક્ષ મળતો નથી, આમ વાલ લોચન કરવાથી મોક્ષ મળતો નથી, તેમ જીવતા સદગુરુ વિના મોક્ષ મળતો નથી. તો હૃદયમાંથી બધી શંકાઓને છોડી કર્મની એટલે કે કાંઈક વાચિક માનસિક શક્તિઓને છોડીને એક જ બ્રહ્મમાં પ્રેમ નિષ્ઠા રાખીને અંતે શુદ્ધિ કરીને બધા મલનો નાશ કરી તેમજ બધા જ સંપ્રદાયના પંથને છોડી દો. એ બધા બકરા ઘેટાના વાડા હે, તો એ તમે સિંહ બનો ને સિંહના કદી વાડા ન હોય તો ચિત્ત સ્થિર થશે. એક જ નિરાકાર પ્રભુ છે, તે સર્વ ભૂતોમાં સારી રીતે સર્વવ્યાપક અને સર્વમાં સાક્ષી રીતે નિર્ગુણ રહેલો છે. માટે હૃદયરૂપી ગુફામાં સંકલ્પોને છોડીને સ્વરૂપમાં લય થયા તો બીજી વસ્તુની જરૂર નથી, જેની સાક્ષી કોઈ પૂરનાર નથી. માટે વાસનાના વિકાર છોડીને ફક્ત પારબંધ ભોગવી લેવું, નવા સચિત કર્મો થવા ન દેવા, સદગુરુ વડેનું જ્ઞાનની તલવાર તલવારથી સદગુરુ વડેનું જ્ઞાનની તલવારથી વાસના કાપીને સ્વરૂપમાં સ્થિર થવું છે. સત્ય આત્માનું નામ છે, શરીર અસત્ય છે, આત્મા એ જ પરમાત્મા છે. આત્મા જ્ઞાન વિના જીવ કહેવાય છે, કારણ કે જે જ્ઞાન નથી તો કામ ક્રોધ લોભમાં છે એને જીવ કહેવાય છે. કામ ક્રોધ છળ કપટ વગેરે છોડી દે તો જ્ઞાન થયું, ને જ્ઞાન થયું તો એ આત્મા કહેવાય. આત્મા પવિત્ર થાય તો એ પરમાત્મા રૂપ છે. તો શરીરની આસક્તિ છૂટે તો આત્મા જ્ઞાન થયું સમજો. તો બાવન અક્ષરથી બહાર નીકળ્યું નીકળવું છે.
સત્ય નામ બોલવું નથી. કબીર નામ આત્માનું છે. શબ્દ એટલે આત્મા, નિજ જ્ઞાન, આત્મા જ્ઞાન. પોતાના આત્માના દર્શન કર્યા તેને પરમાત્માના દર્શનની થી જુદો નથી. મંદિરમાં પથ્થરની મૂર્તિના દર્શનની જરૂરી નથી. ભગવાન કોણ છે? ગીતા અધ્યાય આઠ શ્લોક ત્રણમાં ખુલાસો છે. જે જેનો નાશ નથી તે ભગવાન છે. તેનો સ્વભાવ આધ્યાત્મિક કહેવાય છે. અને પ્રાણીઓને ઉત્પાદન કરનારી, વિકાસ કરનારી સૃષ્ટિ ક્રિયા તે કર્મ ભગવાનનું છે. ભગવાન જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. આ ગીતા અધ્યાય દસ અગિયારમાં પુરાવો છે. તો ભય લાગે છે ત્યાં સુધી ભક્તિનો વિકાસ નહીં થાય. ભક્તિમાં પ્રેમ ભાવ જાગે તો પછી જ્ઞાન થાય છે અને શ્વાસોથી અમર ફળ લાગે છે. તો પ્રાણાયામ કરો તો સારું મળે, ફળ મળે છે. એ ગીતા અધ્યાય પાંચ પચીસથી અઠ્યાવીસમાં પુરાવો છે. જેમને પોતાના આત્માના સ્વરૂપનું જ્ઞાન થયું છે તે સદા મુક્ત જ છે. ભક્તિ કરવામાં દુઃખ પડે છે, કારણ કે ભગવાન પરીક્ષા કરે છે. ભક્તને દુઃખ પડે છતાં ભક્તિને છોડતો નથી. તે ભક્ત પરીક્ષામાં પાસ થાય છે. જુઓ, મીરાબાઈ, પ્રહલાદ, નરસિંહ મહેતા વગેરેની પરીક્ષામાં પાસ થયા છે. ઈમાનદારીનું સત્કર્મ કરો, વેર, ઈર્ષા, છળ, કપટ છોડો. આત્મા જ્ઞાન ખાલી ગીતા બે ત્રેવીસ મુજબ આત્મા કપાય નહીં, ભીંજાય નહીં, આત્મા બળે નહીં અને ભીંજાય નહીં તે જ્ઞાની નથી. તે કપાય, ભીંજાય, બળે, સુકાય તે માયા છે. તેને પૂજો છો ત્યાં સુધી આત્મા જ્ઞાન થયું નથી. તો આધ્યાત્મિકનો અર્થ એ થાય છે આત્મા પરમાત્માનું, પરમાત્મા, મન, બુદ્ધિ, મોક્ષ, બંધનનો પુનર્જન્મ, કર્મ અને એના ફળ, સંસ્કાર, સમાધિ વગેરે વિષયનું જ્ઞાન વિજ્ઞાન પ્રાપ્ત કરવું અને એના પ્રમાણે જીવનમાં ઉતારવું, ઉતારી જીવન જીવવું તો આધ્યાત્મિક સમજાણું. તો આત્મા જ્ઞાન જીવનમાં કેમ ઉતરે છે? જે છળ, કપટ, વેર, ઈર્ષા. તો આત્મા જ્ઞાન જીવનમાં કેમ ઉતરે છે? જે છળ, કપટ, વેર, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, સ્વાર્થ, મોહ, બેમાની વગેરે છોડવાથી આત્મા જ્ઞાન થાય છે. તો ભોજન ખાવા છતાં ઉપવાસી જાણો. એવો જીતેન્દ્ર અને શુદ્ધ અંતકરણવાળો છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે, એવો મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ બંધનમાં પડતો નથી. એવો તત્વજ્ઞાની પુરુષ જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય તો પણ ઇન્દ્રિયોના વિષયોમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે, તે ખાધા છતાં ઉપવાસી કહેવાય છે. ગીતા અધ્યાય પાંચ શ્લોક સાતથી નવમાં આ પુરાવો છે. તો અસુરી જ્ઞાન કયું તે જાણો. જે જ્ઞાન ગીતામાં બતાવેલું નથી તે જ્ઞાનનું ફળ મળતું નથી, તે ધર્મ વિનાનું અને અસુરી સમજવું. આ ગીતા અધ્યાય પાના નંબર એકસો બેમાં પુરાવો છે. તો આત્માનો સાત્કાર આત્મા વિજ્ઞાન વાંચીને, વિચારીને, નક્કી કરીને, તપસ્યા અને પૂરી ઈમાનદારથી પુરુષાર્થ કરવાથી આત્માનો સાત્કાર થાય છે. તો અજ્ઞાનીના ધર્મ જાણો. વ્રત, ઉપવાસ, દેવદર્શન, તિલક, માળા, હરિકથા સાંભળવી, ગુરુનું પૂજન કરવું, જ્ઞાનીની સેવા કરવી, અનાજ, ધન, વસ્ત્ર વગેરેનું દાન કરવું, આ સગળા અજ્ઞાની લોકોના ધર્મ છે. મહાભારત શાંતિ પર્વ પાના નંબર સાતસો એકત્રીસમાં પુરાવો છે. તો અવતારી પુરુષોમાં જેનો લક્ષ્ય છે તે મોક્ષ પામતો નથી. આ મહાભારત પાના નંબર સાતસો ઓગણચાલીસમાં પુરાવો છે. જે કર્મકાંડ કરે છે તેને જ્ઞાન જીવનમાં ઉતરતું નથી. આ મહાભારત પાના નંબર સાતસો ઓગણચાલીસમાં પુરાવો છે. તો અજન્મા પ્રભુ માયા વડે જન્મે છે. આ ગીતા અધ્યાય ચાર શ્લોક છમાં પુરાવો છે. તો અંતકરણ સુધી માટે સંકલ્પ, વિકલ્પ, ઈચ્છા, વેર વગેરે છોડવાથી અંતકરણ શુદ્ધ થાય છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક સાતમાં પુરાવો છે. તો તે મુજબ ગીતાનું જ્ઞાન અધ્યાય તેર શ્લોક આઠથી બાર મુજબનું જ્ઞાન જીવનમાં ઉતારવાથી તે સંકલ્પ સુધી થાય છે. તો અસુરી કોણ છે? યાદ રાખો, અસુરી એ જ છે કે જે બ્રહ્માજી, વિષ્ણુ, શંકર, ઇન્દ્ર વગેરેની જે ઉપાસના, જપ, અગ્નિહોમ વગેરેમાં આત્માને બહુ દુઃખ દે છે અને વેર, ઈર્ષા, હિંસા, દંભ વગેરે ખરાબ ગુણો કર્મવાળો જે તપ કરે છે તે અસુરી કહેવાય છે. આ નિરાબલી ઉપનિષદ પાના નંબર એકસો તેત્રીસમાં પુરાવો છે. તો આત્માનો ખોરાક સત્સંગ છે. આત્મામાં સંતોષથી સ્થિર પગ થાય છે. આ ગીતા અધ્યાય બે પંચાવનમાં પુરાવો છે. તો આત્મામાં પ્રેમવાળો, આત્મામાં તૃપ્ત થવાવાળો, આત્મામાં જ સંતોષ રહે છે, તેને કશું જ કરવાનું રહેતું નથી. આ ગીતા અધ્યાય તે ત્રણ શ્લોક સત્તરમાં પુરાવો છે. જેમને પોતાના સ્વરૂપનું આત્માનું જ્ઞાન થયું છે તેને પ્રભુનો જ અનુભવ થાય છે. આ ગીતા અધ્યાય પાંચ શ્લોક છવ્વીસમાં પુરાવો છે. તો બહારના વિષયોમાં જે સુખ લે છે તે અક્ષય સુખને બ્રહ્મમાં જોડાયેલો અનુભવી જ્ઞાની અનુભવે છે. ગીતા અધ્યાય પાંચ એકવીસમાં પુરાવો છે. જે જોગી અંતરાત્મામાં જ સુખ, પ્રસન્નતા અને જ્ઞાનનો પ્રકાશ અનુભવે છે તે પરમાત્મા થઈ ભગવાન રૂપ નિર્વાણ મોક્ષ પદ પામે છે. ગીતા અધ્યાય પાંચ ચોવીસમાં પુરાવો છે. જે ઈમાનદારીથી પરોપકાર કરીને છળ કપટ દેખાડો છોડીને આત્મા નિર્ગુણ થાય છે તે આત્મા પરમેશ્વર જ છે. આ ગીતા અધ્યાય તેર બત્રીસમાં પુરાવો છે. તો પરમાત્મા આત્માનું જ્ઞાન કેમ થાય છે? સર્વ વ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે. ગીતા અધ્યાય ત્રણ પંદરમાં પુરાવો છે. જેમ પવન બધે છે તેમ પરમાત્મા બધે જ છે. જે આંખે દેખાય છે તે માયા છે. ગીતા અધ્યાય તેર શ્લોક છમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુ તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. તો ભગવાન ચામડીને આંખે દેખાતા નથી, દિવ્ય ચક્ષુથી દેખાય છે. ગીતા અધ્યાય અગિયાર આઠમાં પુરાવો છે. જે શરીર પ્રકૃતિનું છે, આત્મા ચેતન છે. તમે શરીર નથી આવું નક્કી થાય તો આત્મા જ્ઞાન થયું સમજો. જો કે હું શરીર છું તો ફરી જન્મવું પડશે અને તે શરીર હું નથી તે નક્કી જ્ઞાન થયું તો આત્મા જ્ઞાન થયું. એક પ્રકાશ છે. પ્રકાશ એટલે જ્ઞાન. જ્ઞાનનો દીવો કરી અને અજ્ઞાન અંધકારનો નાશ કરવો છે.
તે ગીતા અધ્યાય દસ અગિયારમાં આ પુરાવો છે. તો શરીરને અંદર જોવામાં સૂર્ય, ચંદ્ર કે અગ્નિના દીવાના પ્રકાશની જરૂર પડતી નથી તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય પંદર છમાં પુરાવો છે. આ ફૂલ દેખાય છે પરંતુ ફૂલની સુગંધ દેખાતી નથી, તેમ ફૂલમાં સુગંધ નથી તેવું કોઈ પણ કહી શકતું નથી. તેમ શરીર દેખાય છે પરંતુ તે શરીરને ચલાવવાવાળો દેખાતો નથી. જો જોવાવાળાને જાણો તો આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય તેર પચીસમાં પરમાત્માને શુદ્ધ બુદ્ધિવાળા જુએ છે. ગીતા અધ્યાય છ ત્રીસમાં પુરાવો છે. જે દેખાય છે તે જૂઠી માયા છે, સૂક્ષ્મ દેખાતું નથી. સાચું જ્ઞાન પ્રકાશ છે. જો નાટકના પડદામાં નાટક બનાવનાર દેખાતો નથી, જે દેખાય છે તે પાત્રનો રોલ ભજવે છે, તો જે દેખાય છે તે ભગવાનની વિભૂતિઓ છે. ગીતા અધ્યાય દસ અઢારથી તેતાલીસમાં વાંચો, તેનું મૃત્યુ થાય છે. સૂક્ષ્મ છે તેનું મૃત્યુ થતું નથી. ગીતા અધ્યાય બે ત્રેવીસમાં પુરાવો છે. તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. તો જ્ઞાન નાભીમાં જવાથી મળે છે, બહારથી ભૌતિક વસ્તુઓ મળે છે, તે મૃત્યુ પછી ભૌતિક વસ્તુ કામ આવતી નથી. હાલમાં અને મૃત્યુ પછી કામ આવશે તે આત્મા જ્ઞાન છે. તે આત્મા જ્ઞાનની મૂડી બનાવી લો, તે પરમાત્માની મૂડી બનાવી લો. મનને પ્રભુમાં પરાવો તે શ્રેષ્ઠ જોગી છે. આ ગીતા અધ્યાય છ સુડતાલીસમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી, મારા ઉપર કૃપા કરી મને જીવતો મનુષ્ય આવી નિરાકાર પ્રભુનું દર્શન કરાવ્યા. તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબીઓને અપાવ્યું અને હાલમાં આ વિડીયો વડે આ જગતના લોકોને સમજાવીએ છીએ. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા જ નથી. તો જે દેવી દેવતાની સ્પર્ધામાં જાય છે તે ઘેટા બકરા કહેવાય છે. આત્મા સિંહ કહેવાય, તો સિંહના વાડા ના હોય. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે પોતાના જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બાવતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મના. તે સૂક્ષ્મના વડે પરમાત્માનું જ્ઞાન માટેનું ધ્યાન કરવું. ત્યારે નામ, મંત્ર કે રૂપને જોવું નથી. ત્યારે ઓજસ વડે આભા મંડળ કવચ બનશે. તે આપણા શરીરમાં બહારના મેલી વિધા પ્રવેશે નહીં. પણ જો આપણે નામ, મંત્ર કે રૂપ જોશું તો તેવા તરંગો બનશે ને બહારની મેલી વિધા આપણામાં પ્રવેશશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણીને વિરામું છું.